સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનથી એક કિલોમીટરના અંતરે આવેલી મહિલા વેપારીની હેવમોર મોબાઈલ શોપના તાળા તોડી એક ચોર શનિવારે રૂપિયા સાત લાખ પિસ્તાલીસ હજારની મત્તાની ચોરી કરી ફરાર થયો.
પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના સણિયા હેમાદ ગામ જલારામ સોસાયટી પાસે Om Regency flat number one two zero વનમાં રહેતા ચાલીસ વર્ષીય મિનલબેન ધર્મેશભાઈ માધવાણી મહિધરપુરા પોલીસ સ્ટેશનથી એક કિલોમીટરના અંતરે લાલ દરવાજા મોટી શેરીના નાકે કબીર ભવનમાં હેવમોર મોબાઈલના નામે મોબાઈલ શોપ ધરાવે છે. ગત શનિવારે વરસાદ પડતો હોવાથી મિનલબેન દુકાને ગયા નહોતા. આથી દુકાનમાં કામ કરતો આબિદ શનિવારે રાત્રે સાડા દસ વાગે દુકાન બંધ કરી ઘરે ગયો. આ દરમિયાન ગતરોજ સવારે નવ વાગીને વીસ મિનિટે મિનલબેનને તેમની દુકાનની સામે સલૂન ધરાવતા કલ્લુભાઈએ ચોરી થયાની જાણ કરતા તે પોલીસ અને આબિદને ફોન કરી દુકાને દોડી ગયા. ચોરે દુકાનના જમણી બાજુના શટરના બંને તાળા તોડી દુકાનમાં પ્રવેશી ડિસ્પ્લેમાં અને ખાનામાં રાખેલા રૂપિયા સાત લાખ પચીસ હજાર બસો બ્યાસીની કિંમતના ચાલીસ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા વીસ હજાર મળી કુલ રૂપિયા સાત લાખ પિસ્તાલીસ હજાર બસો બ્યાસી મત્તાની ચોરી કરી અને ફરાર થઈ ગયા. આ અંગે મિનલબેને બાદમાં મહિધરપુરા પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.